નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના Astro Chetan Pandya ચેનલ પર. આજે અમે લઈને આવ્યા છીએ ઓક્ટોબર બે હજાર પચીસની સો ટકા સાચી ભવિષ્યવાણી. ખાસ કઈ રાશિ છે? કર્ક, સિંહ અને કન્યા, આ ત્રણેય માટેનો આ ખાસ વિડીયો છે અને આ ત્રણેય રાશિના જાતકો માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. ખાસ આ વિડીયોને અનકટ જોજો, જેથી કરી કંઈ પણ મિસ ના થઈ જાય, કંઈ પણ ઉપાય રહી જશે, તમને નુકસાન જશે. વિડીયો પૂરો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખાસ તમારું ભાગ્ય કેટલા પર્સન્ટ સાથે છે, કયા ક્ષેત્રમાં પ્રગતિ થશે, જીવનના દરેક ક્ષેત્રમાં કેટલી સફળતા મળશે અને વૈદિક જ્યોતિષના આધારે ક્રમશઃ જણાવીશું ઉપાય, મંત્ર, લકી કલર, લકી દિવસ અને લકી તારીખ પણ. પરંતુ વિડીયો પૂરો જોવો પડશે, વચ્ચેથી કટકટ કરીને જોશો ને તો રહી જશે, અગત્યની માહિતી ચૂકી જશો. વિડીયો પૂરો જોવાનો છે અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાની છે અને એ પહેલાં લાઈક પણ આ વિડીયોને કરી લો, જેથી કરી આવા જ વિડીયો તમને દરરોજ રેગ્યુલર અપડેટ પણ મળતા રહે. તો આવો વધારે વાર ના કરતા ચાલો હવે શરૂ કરીએ ખાસ પહેલી રાશિથી, એટલે કે કર્ક રાશિ, જેને ઇંગ્લિશમાં કેન્સર કહીએ છીએ. આ રાશિનો જે માલિક ગ્રહ છે તે છે ચંદ્ર સ્વયં. ચંદ્રનું આપણા જીવનમાં બહુ જ મહત્વ છે. ખાસ આને મનનો કારક કહેવાય, એટલે માનસિકતાનો કારણ, મન ઉપર જો કોઈનો કંટ્રોલ હોય તો ચંદ્રનો છે. એટલા માટે જ ચંદ્ર સ્વયં આપણા શંકર ભગવાનના માથે જટામાં બિરાજમાન છે. બરાબર છે? હવે કર્કવાળા માટેની વાત કરું. ઓક્ટોબર બે હજાર પચીસ તમારા માટે ઇમોશનલ અને પ્રેમ ભર્યું રહેશે. ભાગ્ય તમારું બ્યાસી ટકા તમારી સાથે છે. પરિવાર અને લવ લાઈફમાં એન્જોય જોવા મળશે ખાસ ઓક્ટોબરમાં. ચંદ્રનું જે ટ્રાન્ઝિટ છે, એટલે કે જે ગ્રહ ગોચર થઈ રહ્યું છે, એ તમને વધારાના પૈસા અને ઇનર ઓફ પીસ માઇન્ડ અને લોંગ ટ્રીપ્સ આપશે અને જીવનમાં દરેક ક્ષેત્રોમાં ઓક્ટોબરમાં પ્રગતિકારક રહેશે આ ઓક્ટોબર મહિનો. કરિયરની આપણે વાત કરી લઈએ તો એંશી ટકા સ્ટેબલ, એંસી ટકા સારું જ કહેવાય. નવી રિસ્પોન્સિબિલિટી, ટીમ વર્કથી લાભ થશે, લાઈફમાં ગેઇન થશે. બાર અને પંદર ઓક્ટોબર ખાસ બેસ્ટ છે તમારા માટે, તારીખ લખી લેજો. લવ અને રિલેશનશીપની વાત કરું તો નેવું ટકા સ્વીટ રિલેશનશીપ દેખાઈ રહ્યા છે. પાર્ટનર સાથે રોમાન્સ અને સિંગલને નવું કનેક્શન બનતું દેખાઈ રહ્યું છે. ફાઇનાન્સમાં પંચ્યાસી પંચ્યાસી ટકા સારું. સેવિંગ્સ વચ્ચે બચત જો કરતા હશો તો વધશે. મોટી ખરીદી કરવાની હોય તો આ મહિના પૂરતી તમે ટાળજો. જરૂરિયાત હોય તેટલું જ ખરીદજો. વધારે ખરીદી હોય મોટી તો ખરીદી કરવાનું ટાળવું એવું ગ્રહ ગોચર બતાવી રહ્યું છે, જેનાથી નુકસાન થઈ શકે છે. હેલ્થની વાત કરું તો પંચોતેર ટકા. ઇમોશનલ તમારા માઇન્ડ ઉપર ફોકસ કરજો, મેડિટેશનની ખાસ જરૂર છે. પંચોતેર ટકા તમારું હેલ્થ તમને સપોર્ટ કરશે. એજ્યુકેશન, ફેમિલી સુપર, અઠ્યાસી ટકા. ફેમિલી એન્જોય કરશો, અભ્યાસમાં પણ ફોકસ દેખાઈ રહ્યું છે. શાસ્ત્રીય આધાર જો માનવામાં આવે તો ચંદ્ર ચોથા ભાવમાં હંમેશા સ્ટ્રોંગ હોય છે અને શનિ આઠમાં ઇમોશનલ ગ્રોથ આપે છે. પણ કોઈ એનિમીઝથી સાવધાન રહેવાનું છે ખાસ. એનો ઉપાય અને મંત્ર પણ આપું છું તમારા દુશ્મનોથી સાવધાન રહેવા માટે. સોમવારે કરવાનો છે આ મંત્ર, ઓમ સોમ સોમાય નમઃ. એકસો ને આઠ વખત આ મંત્રને તમારે જપવાનો છે. અને દાનની વાત કરું તો ઓક્ટોબર આખું દૂધ અને ચોખા દાન કરવાથી સમસ્યાઓનું સમાધાન તુરંત પ્રાપ્ત થશે. લકી કલરની વાત કરી લઈએ, વ્હાઇટ અને સિલ્વરનો ઉપયોગ વધારે કરો. અને લકી દિવસ જે છે તે તમારા માટે સોમવાર, મંગળવાર અને લકી ડેટ જે છે તારીખો સાત, સોળ અને પચીસ ઓક્ટોબર છે. કર્ક, તમારું હૃદય ખુલ્લું રાખો. લવ, પીસ તમારી વેટ કરી રહ્યું છે. આ અંતિમ સૂત્ર હતું ખાસ કર્ક માટે. અને ચાલો હવે આગળની રાશિમાં જઈએ. singh rashi, લિયો, ઇંગ્લિશમાં એને લિયો કહે છે. ખાસ આ રાશિ જે છે તે સ્વયં સૂર્યનારાયણ ભગવાનની છે, એટલે કે સૂર્યદેવ આના માલિક છે. સિંહવાળા, ઓક્ટોબર બે હજાર પચીસ તમારા માટે ચમકદાર અને પાવરફુલ ભાગ્ય એટી એટ પર્સન્ટ એટલે કે અઠ્યાસી ટકા સાથે સૂર્ય અને ગુરુનું જે ટ્રાન્ઝિટ થઈ રહ્યું છે, જે ગ્રહ ગોચર થઈ રહ્યું છે, તે તમને લીડરશીપમાં અને બાકી કંઈ પણ કામ કરતા હશો તો તેમાં તમને ફેમ અપાવશે, એટલે કે ફેમસ નામ ચિહ્ન નામ અપાવશે. કરિયરમાં બુસ્ટ મળવાનો છે, ધ્યાન રાખો, પરંતુ અહંકાર ટાળો, અભિમાન નહીં કરવાનો આ મહિનામાં, બધા જ કામ બગડી જશે. નહીં જીવનના ક્ષેત્રોમાં પ્રગતિ કરવી હોય તો અહંકારને ટાળી દો. કરિયરની વાત કરી લે, બાણું ટકા ગ્રોથ, નવી જોબ, પ્રમોશન અને નવા બિઝનેસ ડીલ માટે પાંચ દસ ઓક્ટોબર, પાંચ અને દસ ખૂબ જ સ્ટ્રોંગ છે. આ દિવસે કોઈ પણ ફેસલા કરજો, બિઝનેસ ડીલ સક્સેસ, સફળતાના ચાન્સીસ વધી જશે. રિલેશનશીપ અને લવની વાત કરી લઈએ, પંચ્યાસી ટકા રોમેન્ટિક, સિંગલ્સને આકર્ષક વ્યક્તિત્વ મળશે, આકર્ષક પાર્ટનર, થોડી ધીરજ રાખવાની. ફાઇનાન્સની વાત કરી લઈએ, અઠ્યાસી ટકા સ્ટ્રોંગ, ઇન્વેસ્ટમેન્ટથી લાભ થશે. બજાર સાથે જોડાયેલા હો, શેર બજાર કે પ્રોપર્ટી સાથે, તો લાભ જરૂર થશે, પરંતુ બજેટ રાખવું, અણધાર્યું રોકાણ, અણવિચાર્યું રોકાણ, વગર એનાલિસિસે રોકાણ કરવું નહીં. હેલ્થની વાત કરીએ, એંસી ટકા સારું, એનર્જી હાઈ રહેશે આ મહિનામાં, પણ આંખોને ચેકઅપ કરાવી લેવી, કારણ કે આંખોની ફરિયાદ જોવા મળી શકે છે. એજ્યુકેશનની વાત કરી લઈએ અને ફેમિલીની વાત કરી લઈએ, પંચ્યાસી ટકા અભ્યાસમાં સફળતા દેખાઈ રહી છે. ફેમિલી સપોર્ટ આ મહિને ફૂલ રહેશે તમને. શાસ્ત્રીય આધાર પ્રમાણે વાત કરીએ તો સૂર્ય પહેલા ભાવમાં ઉચ્ચનો હોય અને ગુરુ અગિયારમાં લીડરશીપ અને તમારા ધંધા રોજગારમાં ગેઇન્સ, લાઈફમાં ગેઇન્સ લાવે, એટલે કે ભાગ્યને સંવારવાનું કામ બંને ગ્રહો કરી રહ્યા છે. ઉપાય અને મંત્ર લખી લો, વધારે એની સફળતા મેળવવી હોય તેના માટે રવિવારે ઓમ સુમ સૂર્યાય નમઃ, ઓમ અથવા તો ઓમ આદિત્યાય નમઃ એકસો ને આઠ વખત જાપો. દાનમાં ઘઉં અને ગોળ દાન કરી શકો. લકી કલર ગોલ્ડ અને ઓરેન્જના કપડાં પહેરવાના રાખો, ખાસ આ કલરનું ધ્યાન રાખો. લકી દિવસ રવિવાર અને ગુરુવાર છે. લકી તારીખ છે ચાર, તેર અને બાવીસ ઓક્ટોબર. તો સિંહ રાશિ માટે એક લાઈન હું કહી દઉં, તમારી રોરમાં આ મહિનો દુનિયા સાંભળશે.
તમારી પ્રવૃત્તિને દુનિયા જોશે. ઠીક છે, ચલો ત્રીજી રાશિની વાત કરી લઈએ. કન્યા વર્ગો, બુધની રાશિ. ફરીથી એક વખત બુધની રાશિની આપણે વાત કરીશું. કન્યાવાળા ઓક્ટોબર બે હજાર પચીસ ઓર્ગેનાઇઝડ અને પ્રોગ્રેસિવ છે. ભાગ્ય પંચ્યાસી ટકા સાથે બુધનું ટ્રાન્ઝિટ એટલે કે ગ્રહ ગોચર કરિયર અને ફાઇનાન્સમાં ગ્રોથ આપશે, પણ પરફેક્શન પરફેક્શનમાં તમારે થોડું ઓછું કરવું પડશે. નહીં ચાલે એ શબ્દ જીવનમાંથી કાઢવો પડશે. આ મહિના પૂરતું થોડું કોમ્પ્રોમાઇઝ છે. જીવનમાં ક્ષેત્રોમાં પ્રગતિ રહેશે. કરિયર નેવું ટકા સફળતા દેખાઈ રહી છે. નવા પ્રોજેક્ટ અને જોબ ચેન્જની જો વાત કરતા હોય અથવા તો વિચારી રહ્યા હોય તો પંદર અને વીસ ઓક્ટોબર તમારા માટે બેસ્ટ છે. લવ અને રોમાન્સની વાત કરું તો એંસી ટકા સ્ટેબલ. પાર્ટનર સાથે કમ્યુનિકેશનમાં જો નાની નાની બાબતમાં ટકરાવ ના થાય એનું ધ્યાન રાખવું. સિંગલ્સ હશો તો નવી શરૂઆત થવાનું શક્ય આ મહિનામાં દેખાઈ રહ્યું છે ગ્રહ ગોચર. ફાઇનાન્સની વાત કરી લઈએ, પંચ્યાસી ટકા growth, eighty five percent growth. નવું ઇન્વેસ્ટમેન્ટ અને બજેટને ફોલો કરો. અણધાર્યું ઇન્વેસ્ટમેન્ટ ના કરશો. તમારું પાસ્ટમાં ઇન્વેસ્ટમેન્ટ જુઓ અને એના આધારે તમે આગળ વધો. હેલ્થની વાત કરી લઈએ, સેવન્ટી એટ પર્સન્ટ એટલે કે ઇઠ્યોતેર ટકા ડાયજેસ્ટિવ એટલે કે ડાયજેશનને લગતા, હોજરીને લગતા હેલ્થના જે ચેકઅપ છે એ કરાવી લેવા. થોડા રિલેક્સ ફીલ કરો પોતાની જાતને. એજ્યુકેશન અને ફેમિલીની વાત કરી લઈએ, બ્યાસી ટકા અભ્યાસમાં ફોકસ કરો અને ફેમિલીમાં કમ્યુનિકેશન જાળવી રાખો. શાસ્ત્રીય આધાર બતાવી દઉં તમને. બુધ ત્રીજાથી પાંચમા ભાવમાં અને ગુરુ બારમા ભાવમાં ખાસ કમ્યુનિકેશન અને પ્લાનિંગને સ્ટ્રોંગ બનાવે છે મિથુન રાશિમાં ખાસ. ઉપાય અને મંત્ર બુધવારે ખાસ એકસો ને આઠ વખત જપવાનો છે. ઓમ બુમ બુધાય નમઃ, બરાબર. અને દાન જે કરવાનું છે તે લીલી વસ્તુઓ, લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો લીલા કપડાં આ દાન કરો જરૂરિયાતમંદને. લકી કલરની વાત કરી લઈએ, ગ્રીન, બ્રાઉન. લકી ડે છે બુધવાર અને શુક્રવાર અને લકી ડેટ છઠ્ઠી, પંદરમી અને ચોવીસ ઓક્ટોબર. કન્યાવાળાને એક રાશિમાં જો વાત કરું તો આ મહિનો તમારી પ્લાનિંગ આ મહિનો સક્સેસ લાવશે. વિથઆઉટ પ્લાનિંગ આ મહિનો નિષ્ફળતા લાવશે. તો મિત્રો, આ હતી ઓક્ટોબર બે હજાર પચીસની સો ટકા સાચી ભવિષ્યવાણી. કોના કોના માટે હતી? કર્ક, સિંહ, કન્યા માટે. કયું ક્ષેત્ર તમારા માટે બેસ્ટ? કોમેન્ટમાં જણાવો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ના ભૂલશો. આજ માટે આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી મને આપો રજા. જય ગુરુદેવ.